તરીકે હું આ વાતનો તદ્દન વિરોધ કરું છું કે જે બાળકને હું આખું વર્ષ સ્કૂલમાં મેં ક્લાસમાં ભણાવી છે, જે છોકરી એક શબ્દ મોઢામાંથી બોલી નથી શકતી, ખાલી ભણે જ છે, એના પેરેન્ટ્સ આટલો મોટો આક્ષેપ નાખે તો એ તદ્દન ખોટો છે. અને ક્લાસનું પ્રૂફ એટલું છે કે પૂરેપૂરો વિડીયો કેમેરા શૂટિંગ પેરેન્ટ્સને બતાવેલું છે કે એ બાળકી એક જ જગ્યાએ 3 કલાક બેઠી છે, ત્યાંથી ઊભી બી નથી થતી, અને મોટો આટલો બધો આક્ષેપ નાખે તો હું પેરેન્ટ્સને એવું પૂછું કે એ ઘરની બહાર બી ક્યાંક જાય છે તો બીજે તપાસ કરે, પણ જે વિદ્યાર્થીને શિક્ષા આપતી હોય જે ટીચર, એના માટે આટલો ખોટો આક્ષેપ સ્કૂલ ઉપર અને શિક્ષા ઉપર ન નાખે એવી મને નિવેદન છે. કારણ કે એક શિક્ષક તરીકે આ વસ્તુ મને બહુ જ મારા ઉપર ઈગો મારો હર્ટ થયો છે. આવું ન થવું જોઈએ કોઈ દિવસ. નાની છે વિદ્યાર્થી, પ્રેપમાં ભણે છે, સાવ નાની સ્ટુડન્ટ છે, 4 વર્ષની બાળકી છે અને એ બોલતી બી નથી, એને બોલતા નથી આવડતું તો આટલું બધું કેવી રીતના બોલે? મારા ક્લાસમાં છે, મને અનુભવ છે. ખોટું બોલતી નથી. હું એમ કહું છું તમે એ બાળકી પાસે બોલાવીને જાઓ, આખું વર્ષ મારા ક્લાસમાં ભણી, એને બોલતા જ નથી આવડતું. એને કદાચ શારીરિક જે બી તકલીફ હોય એના રિપોર્ટ બી સ્કૂલે લાવ્યા હતા, એમાં રિપોર્ટમાં એવું દેખાડેલું છે કે એને ઇન્ફેક્શન છે, પાણી પીવાથી પ્રોબ્લેમ થયેલી છે. એમાં કોઈ પણ જાતના નવાન કોઈ પણ જાતના એવા રિપોર્ટ જ નથી. અરે બીજી કોઈ બી શારીરિક તકલીફ હશે પણ એના માટે પ્રૂફ તો કરે કે આ વસ્તુમાં આમાં સ્કૂલમાં જ થઈ છે.
નીચે રાખને રવિ, રવિ નીચે રાખ.
સ્કૂલથી તો એક ટકો આ વસ્તુ સાબિત નથી થઈ.
હું ને બૂમની વાત.
સીસીટીવી 100% કેમેરા ચેક કરવા સ્કૂલ આવી શકે છે, પેરેન્ટ્સને બતાવેલા છે, એ જોઈને ગયા છે કે એમાં એવું કઈ આવ્યું જ નથી, ક્યાંય સાબિત જ નથી થયું આ વસ્તુ. મૂકવા આવે છે અને વેનમાં પાછી રિટર્નમાં જાય છે. હા, તદ્દન વિરોધ છું આ વાતનો. હું સ્કૂલ નવી બની ત્યારથી છું અને મને આ શિક્ષણમાં 10-15 વર્ષનો અનુભવ છે. કોઈ બી પેરેન્ટ્સને, કોઈ બી વિદ્યાર્થીને પૂછી લે કે હું કેવી શિક્ષા દઉં છું ને કેટલા વિદ્યાર્થીઓને પ્રેમ કરું છું, એટલે આ તદ્દન ખોટી વાત છે.
બોલે ભાઈ,
આટલું ખોટું એક શિક્ષક ઉપર તદ્દન આક્ષેપ ન જ નાખી શકે. આ એક શિક્ષક તરીકે બધાને શરમજનક ઘટના કહેવાય.
આ સ્કૂલ.
આટલું કે તો બીજા વિદ્યાર્થી કોક દિવસ આ વિચાર કરશે, કોક દિવસ ટીચર કે કેમ સ્કૂલમાં નોકરી કરવી એમ.